આજે અમને દરેક પદાધિકારીઓને એવું કહેવામાં આવે છે કે નિલેશભાઈ, તમે સોખડાથી કેટલી બસ લાવશો? સાહેબ, અમે 4 બસ નક્કી કરી હતી, 4 બસ મારા આજુબાજુના ગામડાથી. એવી રીતે અમે વાઘોડિયા વિધાનસભાની 12 બસ નક્કી કરી હતી. સાહેબ, આજે જે સાહેબ છે બધા દિલ્હીના, જે કઈ દિલ્હીની ટીમ છે, એ લોકો અમને એવું પ્રેશર કરે છે કે કેમ 2 બસ થઈ, કેમ 3 બસ થઈ? અરે સાહેબ, અમે અને આ મહેશભાઈ સહસંગઠન મંત્રી 10 વાગ્યાના ભૂખ્યા પેટે અમે સોખડાની અંદર, આજુબાજુના ગામડાની અંદર ડોર ટુ ડોર કરી અને આજે આપણી માં તો માં છે, પણ આજે દાદી સમાન 80-90 વર્ષની બુઢી હોય એ પણ આજે અરવિંદજીની સભાની અંદર આવી છે અને અમને સભાનું આયોજન કર્યું એવું કહેવામાં આવ્યું હતું અને જનસભા કરવાની છે અને સાથે ડિનરની પણ વ્યવસ્થા છે. સાહેબ, આજે અમે અહીંયા આગળ જે દિવસ અહીંયા આગળ લઈને આવ્યા આજે અમારી જનતાને આજે બે બે બસો ભરીને, સાહેબ, અહીંયા આગળ તમે ડિનરની વાત તો દૂરની છે સાહેબ, આ ફૂડ પેકેટ પણ નથી મળ્યા. અમે લોકોએ 5-7 હજાર બધા અમે ભેગા મળી અને 5-7 હજાર રૂપિયાનો ખર્ચો કરી અને આજે જનતાના પેટ ભર્યા છે. અમે પાર્ટીનું ઢાંકવા માટે આ હરામીઓ હરામીઓના પેટના છે સાલાઓ, કે અમારી પાસે કામ કરાવે છે, પૈસા એમના ખિસ્સામાં આવે છે અને અમને કહે છે તમે સ્વયંભૂ દોડો.